હિંમત, નિષ્ઠા અને નૈતિકતા એ તોડી નથી શકાતી. એ જનૂન જન્મથી આવતો હોય છે અને એટલા માટે આજે આમ આદમી પાર્ટીના લોકો નો ડંકો વાગી રહ્યો છે Visavadarમાં. મિત્રો, 23 તારીખ પછી આખા ગુજરાતમાં visavadar નહીં, આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો ડંકો વાગશે. અને જેમ આજે ઘણા આગેવાનો ટોપીને ખેસ પહેર્યા, એમ આખા ગુજરાતના ભાજપ અને કોંગ્રેસના નેતાઓ તમારી પાસે લાઈનમાં ઉભા છે ટોપીને ખેસ પહેરવા માટે. શું કામ આજે અમે બધા રાજનીતિમાં આવ્યા છીએ? શું કામ આવ્યા છીએ? કઈ પામવા માટે નથી આવ્યા. આજે ઘણા લોકો મને કહેતા હતા કે ઈસુદાનભાઈ ટીવીનો કાર્યક્રમ જોતા, હાથ ઊંચો કરીને મને કહો કેટલા લોકો જોતા હતા? એટલે એ તો તમને એ ખબર છે કે ઈસુદાનભાઈ નું સપનું શું છે? મિત્રો, ભારત દેશ મને આ ભાજપ વાળાને મળે ને એટલે મને કે ઈસુદાનભાઈ અમે આમ કરીએ અને અમે બૂથ કરી લઈએ અમારું મેનેજમેન્ટ. અને ભાઈ, મેનેજમેન્ટ કરીને તમે ચૂંટણીઓ જીતી શકશો, પણ પ્રજાનું ક્યારે ભલું કરશો? હું વારંવાર ભાજપ વાળાને કહેતો હોઉં છું કે મિત્રો, આપણે આ ધરતી ઉપર જન્મ મનુષ્ય અવતાર મળે છે, મનુષ્ય ધન પાયા. સાહેબ, આ નાની સૂની વાત નથી. આવો મથુરભાઈ આવો. આપણા આગેવાન મથુરભાઈ અને આગેવાનો પહોંચ્યા છે. મિત્રો, મનુષ્ય અવતાર મળે છે, નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા, સંતને સંતપણા નથી મફતમાં મળતા. તમે કલ્પના કરો મિત્રો, મથુરભાઈ સુરતથી આપણી વચ્ચે પધાર્યા છે અને આમ આદમી પાર્ટીના લીડર છે. એક ખુરશી મૂકજો મથુરભાઈ. તો મિત્રો, સપનું હોવું જોઈએ. એટલે ભાજપ વાળાનું કહેતો હતો કે યાર, હસતા હસતા કીધું, કોડાઓ, પ્રજાએ 156 આપી છે, એમાંથી 162 કરી, હવે તો શરમ આવવી જોઈએ. હમણાં એક ભાઈનો વિડીયો આવ્યો, મેં સાંભળ્યું કે મને મિત્રો 800 દિવસ ધારાસભ્ય રહ્યા છે, બનાવો એટલે પેરિસ જેવા રસ્તા બનાવો. હા, તાલુકા પંચાયત તમારી, જિલ્લા પંચાયત તમારી, ધારાસભ્યો તમે લઈ ગયા, સાંસદ સભ્યો તમારા, મંત્રીઓ તમારા, મુખ્યમંત્રી તમારા, પ્રધાનમંત્રી તમારા, અને અહીંયા ધારાસભ્ય બનાવી તો જ પેરિસ બને.
ઓડાઓ, શરમ જેવી ચીજ છે કે નથી? એ પાછી Visavadarની જનતાને તમે કહો છો, જે જનતાનો આખું ગુજરાત. મિત્રો, હું હમણાં કડીમાં વિધાનસભામાં પ્રચાર કરી રહ્યો હતો, ગાડી પાસે લોકો આવીને કે ઈસુદાનભાઈ કડી જવા તો છે, પણ Visavadarની જનતા જેવું ન થાય. તમારા માટે એકવાર તાળી થઈ જશે. સત્તાની ક્યારે ચાપલુસી નથી કરી. મને ખબર છે, આપણા ભાઈ શ્રી ભૂપતભાઈ જ્યારે હચુ ડચુ થતા હતા ત્યારે ઘણા લોકો ગયા હતા, સંજયભાઈ જેવા તમે બધા ગયા હતા કે ભાઈ વિકાસ નથી તો તું હાનુમાનું બેઠો. પણ મિત્રો, આ તો ભાજપ છે, સીડીઓ બનાવીને પણ લઈ જાય, આ એવી છે, આ નકલી છે, આ કઈ અસલી ભાજપ નથી. પણ આપણે હંમેશા ધ્યાન રાખવાનું. હું એમને એ કહેતો હતો ભાજપ વાળાને કે કોડાઓ 162 પહોંચ્યા છો, હવે તો વિચારો. મને શું કરી શકીએ ઈસુદાનભાઈ, અમારા ધારાસભ્યનું નો હાલે, મંત્રીનું નો હાલે, મુખ્યમંત્રીનું નો હાલે. બોલો. હા, અને એને રસ નથી, એને એના ભાઈમાં અદાણીમાં રસ છે, બાકી કોઈમાં નથી. મને લાગે છે દેશ ગીરવે ન મૂકી દે, પાછા 200 વર્ષ ગુલામી આવશે. પણ કેવા હું એ વાત તો મિત્રો, 70% ખેતી પ્રધાન દેશ છે. તમે બધા મને અવાજ ઉઠાવતા જોયો છે. મેં સાહેબ રાત્રે 3-3 વાગે આખી ડાયરીઓ ભરી. તમને કહ્યું ઈસુદાનભાઈ શેનો? 70% ખેતી પ્રધાન દેશ છે અને ખેડૂતો માટે એક નિર્ણય ન લેવાય, અને જે નિર્ણયો લેવાય એ ઉદ્યોગપતિઓ માટે જ લેવાય. અને મને દુઃખ એ વાતનો થાય કે આપણા ભાજપના જ્ઞાતિના આગેવાનો, જાતિના આગેવાનો, ધર્મના આગેવાનો એમના માટે નીકળી પડે, શું મળતું શું હશે? પણ એને ખબર હોવી જોઈએ. મિત્રો, આજે ભાવ મળે છે? જોરથી બોલો તો મને ખબર પડે. ભાવ મળે છે? ખાતર મળે છે? નેનો મટકાવે છે? ક્યારેક મળી જાય તો નેનો મટકાવે. બિયારણ ડુપ્લિકેટ, ખાતર ડુપ્લિકેટ, દવા ડુપ્લિકેટ અને આખું સરકાર ડુપ્લિકેટ. સાચું બોલું છું? તો મિત્રો, આ લોકોને ખરેખર કાં તો સરકાર ચલાવી નથી, કાં તો ચલાવવાની દાનત નથી. એક એક્ઝામ્પલ આપું કે 2014માં માનનીય નરેન્દ્રભાઈ એવું કહેતા હતા પ્રચારમાં, અમરેલીમાં સભા હતી અને પ્રધાનમંત્રી બનવું હતું કે ભાઈઓ બહેનો, સપનો તો એમ કરે ને ગળામાંથી કાઢ્યો, ભાઈઓ બહેનો, મેં એવું સપનું સેવ્યું છે ખેડૂતો માટે કે પહેલી જ કેબિનેટમાં દેવું માફ કરી દઈશ. બોલો, થયું? હમણાં ભાઈ કહેતા હતા 15 લાખ આવ્યા નથી, મારા નથી આવ્યા. હું દરરોજ ચેક કરું, ખાતામાં આવ્યા હોય. બીજું એમણે કીધું કે ભાઈઓ બહેનો, ખેડૂતો માટે એવી પાક વીમા યોજના લાવવી છે કે જ્યાં ઉપડી ગયું એટલે તો ઉપડી જાય ને પાક તો પાછું એ કે ન લાગે વીમો. પાક ઉપડી ગયું હોય, પાતરા પડ્યા હોય, હજાર ખેતરમાં હોય અને વરસાદ આવે એટલે આપણે એમ કે આને તો ઘણું જ્ઞાન છે, થાય કે ન થાય? અને એને પણ વળતર મળશે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના 2018 ના આપણા પ્રીમિયમની બૂચ મારી ગયા છે, હજી આવ્યા નથી. અને પાક વીમા યોજના બંધ કરી દીધી. સાચી વાત બોલું છું. ત્રીજી વાત, 2014માં મગફળીનો ભાવ 900 થી 1000 રૂપિયા હતું અને તેલના ડબ્બાનો ભાવ 1400-1500 રૂપિયા હતો. બરોબર છે? ના હોય તો સર્ચ કરી લો ગૂગલમાં. તો અત્યારે મગફળીનો 900 થી 1000 છે અને તેલના ડબ્બાનો 3000, 2800, 3000. એ કોણ લઈ જાય છે? આ બધું બુચસિયાઓની લાઈન ગોઠવાણી છે. હા, અને એનાથી મોટી વાત મિત્રો, એમણે કીધું તું, હું એકવાર ઈચ્છતો હતો, હું ત્યારે પત્રકાર હતો એટલે મને કોકે કીધું કે ઈસુદાનભાઈ તમે શું ઈચ્છો છો? મેં કીધું યાર નરેન્દ્રભાઈ, ખેડૂતો માટે, કે ખેડૂતો મારા પ્રાણ છે. આપણે જ્ઞાતિ જાતિ ધર્મમાં વેચાયા એટલે દુખી છીએ અને જ્યાં સુધી વેચાયેલા રહેશું ત્યાં સુધી આવા જ હાલ રહેશે, એમાં તો કઈ ફેર નહીં પડે. પણ ખેડૂત સમાજ કેમ એક નો થઈ શકે? વાત સાચી છે? 54 લાખ ખેડૂતો છે, આપણા 5 પરિવારો, એટલે 2.5 કરોડ મતદારો થાય. 2.5 કરોડ ખેડૂતો નક્કી કરે કે આ વખતે ખેડૂતની સરકાર હોવી જોઈએ તો થઈ જાય કે ન થઈ જાય? ભાજપને 156 મળી ને તો 1 કરોડ ને 60 લાખ મળ્યા. 2.5 કરોડ હોય તો 182 82 નો સુપડા સાફ થઈ જાય. અને બીજું કે મિત્રો, ખેડૂત સમાજ એક નથી થઈ શકતો. શું કામ? મને ઘણા ખેડૂતો અહીંયા મળ્યા આગળ, પણ કે ઈસુદાનભાઈ તમે લડાઈ જોરદાર લડો છો, તમારા જેવું ન થાય, તમે થોડીક મહેનત કરજો. મને હું ભાજપના કિસાન સંઘમાં છું. લે બોલો, આરો ધંધે આપણે લાગવાનું, ગાળો આપણે ખાવાની, પીડા આપણે કરવાની, અને પછી ઈ કામ પાછો કમળમાં કરે. આ ક્યાંથી મેળ પડે મને સમજાવો તો. તો મિત્રો, એક વાત એમ કહેવા માંગુ છું કે ખેડૂત સમાજ કેમ એક ન થઈ જાય? અને ખેડૂત સમાજ માટે આપણું સપનું છે, મેં કીધું કે રાત્રે 3-3 વાગે લખીને હું વિચારતો હતો કે ખેડૂતોને ઉદ્યોગો કેમ બનાવવા. હું રાજનીતિમાં આવ્યો ને તો ખેડૂતો મારા પ્રાણ છે. શું કામ કે 54 લાખ ખેડૂતો છે અને આપણે જે મજૂરો અને શ્રમિકોને રોજગારી આપી શકીએ છીએ ને, હિન્દુસ્તાનમાં કોઈ સેક્ટર એવું નથી મિત્રો કૃષિ સિવાય કે જે રોજગારી આપે છે. વાત સાચી છે? કેટલા મજૂરો કામ કરતા હોય છે, 20-20, 30-30, 40-40, ખરું ને? અને આપણે રોજગારી મળે તો અલગ, અને કોઈની શાળાબારી નહીં. એ ગિરનારમાંથી હવા આવતી હોય સાંજે ખાટલો ડાળી, ઈ ખેડૂતને જો બચાવવો છે તો ભાજપ વાળાને અહીંથી પ્રાર્થના કરું છું, હાથ જોડીને વંદન કરું છું, અને હું મુખ્યમંત્રીને કહું છું, પ્રધાનમંત્રીને કહું છું કે મિત્રો, એક હજી પણ તમારી પાસે મોકો છે. તમે લેટર લખ્યું હતું, પ્રધાનમંત્રીએ લખ્યું હતું, અને એટલા માટે 2014માં મેં એવું કીધું હતું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બનવા જોઈએ. શું કામ કે નરેન્દ્ર મોદી એવું કીધું હતું, પેપર લેટર લખ્યું હતું પ્રધાનમંત્રી તત્કાલીન મનમોહનસિંહજીને કે મનમોહનસિંહજી, સ્વામીનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે ભાવ આપવામાં આવે. અચ્છા, સ્વામીનાથન કમિશનનો રિપોર્ટની ખબર છે કોઈને? હાથ ઊંચો કરો જો ખબર હોય તો. નથી, એટલા માટે દુખી છીએ. પણ વાંધો નથી, ચિંતા નથી કરવાના. હવે અમારા જેવા યુવાનો આવી ગયા છે, બરાબર છે? અને અમે બીડું ઝડપ્યું છે. આજે નહીં તો 5 વર્ષ પછી, 5 વર્ષ પછી તો નહીં તો 10 વર્ષ પછી એવી તાકાત છે કે જ્યાં સુધી ખેડૂતોને, ભગવાનને હંમેશા પ્રાર્થના કરું છું, મોતથી ડર નથી, પણ જ્યાં સુધી ખેડૂતોને ઉદ્યોગપતિ ન બનાવી દઉં ને ત્યાં સુધી મારો જીવ ન જવો જોઈએ. આ પ્રાર્થના સાથે નીકળ્યા. અને ત્યારે નરેન્દ્ર મોદી એવું કીધેલું કે સ્વામીનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે ભાવ આપે એને C+2 ભાવ કહેવાય. C+2 એટલે A વત્તા B વત્તા C. તો એમાં શું? તો જે ખેડૂત ખેતી છે ખેડૂતની, એમાં બિયારણ, દવા, નિંદામણ, આ બધો ખર્ચ આવે એમ આવે. સાંભળજો બરોબર. પછી બી કે ઈ ખેડૂતની જમીનની કિંમત અને પોતાની જે મજૂરીઓ છે, પોતાની 5 જણા હોય તો 5 જણાની મજૂરી લેખવાની, 4 મહિનાની કે 8 મહિનાની કે 12 મહિનાની, આ ભાવમાં હો, સાંભળજો. અને પ્લસ સી, સી એટલે શું? કે ખેડૂતની જમીનની કિંમત માની લો કે 50 લાખ છે તો 50 લાખનો પણ એને અમુક સમય ટામે વ્યાજ મળવું જોઈએ. A plus B plus C plus 2 એટલે કે એમાં પછી 50% પ્રોફિટ. એટલે મગફળીનો અત્યારે ભાવ 2500 રૂપિયે મણ થાય.
અને 2500 રૂપિયા મણ આપવામાં આવે ટેકાના ભાવે અને ઘરેથી લઈ જવામાં આવે તો સબસિડીઓની કઈ જરૂર કરી? 6000 રૂપિયાની જરૂર કરી? એટલા માટે રાજનીતિમાં નીકળ્યા છે મિત્રો, એ જૂઠા નીકળ્યા. એ નરેન્દ્ર મોદીને પ્રધાનમંત્રી બનવાના 11 વર્ષ પૂરા થયા. હવે સ્વામિનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે ભાવ નથી આપતા, પણ ખેડૂતોને ખુશ કરવા માટે જે સ્વામિનાથનને ભલામણો કરીને એને ભારત રત્ન આપી દીધું. સારું છે, એમાં ખોટું નથી, પણ આપણે કાંઈ નહીં. અચ્છા, શું કામ નથી આપતા? એ યાર, એના બાપનું જાય છે શું? તમને એમ થાય ભાઈ ઈસુદાનભાઈ રૂપિયા નહીં હોય સરકાર પાસે. આ તમને હું કહું, ભારતના 16 કરોડ ખેડૂતો છે. કેટલા? 16 કરોડ ખેડૂતો છે. આખા ખેડૂતો પર, તમારા ઉપર 3 3 4 4 5 5 લાખનું છે ને દેવું, મારે છે, મેં ધિરાણ લીધું છે, હું એ ખેડૂતનો દીકરો છું. ઈ તો પૂછ મારીને કાઢી લેશું, ચિંતા ના કરો. એ તો અમે બેઠા છીએ. મેં હમણાં કાલે વાતાવરણમાં ગયા, મને ઈસુદાનભાઈ નોટિસ આવી, ફાડીને ફેંકી દેજો, પછી હું બેઠો છું. અને કયો બાપ તમારી પાસે ઉઘરાણી કરવા આવે છે? ઉભે ઉભા બજારે દોડાવીશું, ચિંતા ના કરતા. પણ હું જે વાત કરતો હતો, લિંક તૂટી ન જાય. જે વાત એ હતી કે ખેડૂતો માટે જે A plus B plus C plus 50% એટલે 2500 રૂપિયા ભાવ આપવામાં આવે, તો ઘણા એમ કહે કે ઈસુદાનભાઈ તો મોંઘવારી વધી જાય. જો 2500 રૂપિયા આપવામાં આવે ને તો તેલનો ડબ્બો 3000 જ વેચાયો, એ પાછો ઓરિજિનલ સિંગ તેલ. એટલે આ ગડબડિયાઓ જે કરે છે ને ગોટાળા, એ હાવ જૂઠા છે. ચોથી વસ્તુ કે આજે ખાતર 5 કિલો ઘટાડી દીધું, 5 કિલો ઘટાડી દીધું ને, અને ભાવ એનાથી પણ વધારી દીધો, ડબલ કર્યો. આજે 2-3 દિવસ પહેલા મેં અહીંયા નહીં, સાપરમાં કાલે જ લગભગ હતા આપણે, ડુંગળી પડી હતી. મેં ડુંગળી નો મને ઈસુદાનભાઈ શું કરીએ, 3 રૂપિયા કિલો. હારા હોય ગબડિયાઓ. તો મારું કહેવાનું એ છે કે જો તમારી ઉપર પણ દેવું હશે, મારી ઉપર પણ દેવું છે. આખા ભારતના 16 કરોડ ખેડૂતો ઉપર 21 લાખ રૂપિયો દેવું છે. કેટલું? 21 લાખ કરોડ. આમાં મીંડા કેટલા આવે તમને નહીં ખબર, મને યાદ નથી. પણ એક્ઝામ્પલ આપું કે નરેન્દ્ર મોદીએ પ્રધાનમંત્રી બન્યા પછી એને કીધું કે જેટલા જેટલા ખેડૂતોના જ્ઞાતિના આગેવાનો હોય, જાતિના આગેવાનો હોય, એને ટિકિટો આપી તાલુકા, જિલ્લા, ધારાસભ્ય, મંત્રી બનાવી દો. અને એને કહેવાનું જ્ઞાતિનું કામ નથી કરવાનું, પાર્ટીનું કરવાનું છે, તારે મત લઈ આવવાનું. એટલે આપણે ખેડૂતોનું દેવું માફ કરવું નથી. એને ભેજાબાજે શું કર્યું ખબર છે? 50-60 ઉદ્યોગપતિઓ ભેગા કર્યા.
અને એનું દેવું માફ કરી દીધું 16 લાખ કરોડ. કેટલું? અને પાર્ટીને કરી દીધી રૂપિયા વાળી. ઓહો, ભાજપ વાળો નીકળે એટલે આ ફોર્ચ્યુનરથી નીચે હોય જ ને. અને એ તો વાંધો નહીં, 6000 કરોડ રૂપિયા ઓફિશિયલી ભાજપના બેંક બેલેન્સમાં પડ્યા છે. મિત્રો, આઝાદીથી અત્યાર સુધી કોઈ પાર્ટી પાસે આટલા રૂપિયા નથી. અને અહીંયા પણ કહી દીધો, કોઈએ ખેડૂતોના કામ કરવાના નથી, ખેડૂતો તો એમને જ મત આપવાના છે. જ્ઞાતિના, જાતિના, ધર્મના આગેવાનો ઉતારી દો, પણ ગામે ગામ અને ધીરે ધીરે કમલમ બનાવો, સ્કૂલ નો બનાવતા. મહિના કમલમ, કમલમમાં જાઓ એટલે તમને એમ લાગે 5 સ્ટાર હોટેલ. એક ભાજપ વાળો આમ પડ્યો હોય ને એક આમ પડ્યો હોય, મારા આપણા પૈસે જલસામાં. બોલો, ગુરુ ઘંટાલો છે. પણ કાલે હું આવી રહ્યો હતો મિત્રો વાંદરવડથી, રાત્રે મોડું થઈ ગયું હતું અને મને કાંઈક આમ લાઇટમાં દેખાણા. મેં કીધું ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, મરી જાય. ભૂંડડા બધા જતા હતા અને એક ભૂંડું હલવાઈ ગયું ઝટકા મશીનમાં. મારો ડ્રાઈવર કે સાહેબ આવું અહીંયા મરવા કેમ આવ્યો છે? મેં કીધું ખેડૂતોના લઈને ગયા છે ને એને ચૂકવવા અહીંયા આવવું પડે, ભૂંડ થઈને આવવું પડે સાહેબ. તો કહેવાનો મતલબ એ છે મિત્રો કે એ ભાજપ વાળાને હું કહું છું, પાપ ન કરો, આ પાપ છે કોડાઓ. તમને એમ થશે હું 1000 કરોડ ભેગા કરી લઉં, 2000 કરોડ ભેગા કરી લઉં, 5000 કરોડ કરી લઉં, પણ આવું તો પાછું અહીંયા જ છે. ભગવાને બે વસ્તુ સારી કરી છે, મને ગમે છે મિત્રો, એમાં એક વસ્તુ, મૃત્યુ નિશ્ચિત છે અને ટાંકણી જેટલી વસ્તુ ઉપર લઈ જવાની નથી. તો શું કામ કોકના ગરીબોના બૂચ મારો છો બુચસિયાઓ? એને સમજાવવાનું કોઈ નથી. અને પાછા સાધુ મહાત્માઓ પાસે જાય ને ત્યાંથી પણ જ્ઞાન નથી લેતા. મને ખબર નહીં કેમ, ખબર છે ફોટા આવતા હોય, મેં તો બહુ આમ કરીને પગે આલો. અને હમણાં ચૂંટણી નીકળી એટલે મને હમણાં કહેતા હતા આગેવાન, મને કે સુદાનભાઈ હમણાં જ આવ્યા હતા ભાજપ વાળા. મેં કીધું આવ્યા હતા તો હા. મેં કીધું કઈ પૈસાની ઓફર કરી? મને પૈસાની નહીં, નવ દંપતી હજી નવું લગ્ન કરીને હતું અહીંયા શહેરમાં. મને કે અમને પૂછ્યું કે મત આપજો અને સંતાનમાં શું છે? એટલે કે 50-100 રૂપિયા આપીએ. તો સંતાનમાં કાંઈ નથી, પણ અમારું ડોકી રમતું હતું, ગલુડિયા રમાડવા માંડ્યા. બોલો, મતદાન માટે થઈ. અરે એવું ના કરો, કામ કરતા હો તો ભાજપ વાળા જોજો ગલુડિયા રમાડે. અચ્છા, હમણાં બેનશ્રીએ વાત કરી, હેમંતભાઈએ વાત કરી કે વિકાસ ન થાય વિપક્ષનો, એવું કે છે ને. 1.5 વર્ષ થયા એના પહેલા બે બે ધારાસભ્યો તમે લઈ ગયા, તમે હું ઉખાડી લીધું? કર્યું વિકાસ?
વિકાસ કરવું હોય ને એને ઈશ્વરની સાક્ષી રાખીને કામ કરવા પડે. હું તો એમ કહું છું કે આજે આ અંધારું છે, આવતીકાલના 10 વાગે ઓફિસ ચાલુ છે, 24 કલાક માટે ગુજરાતની ગાદી આપે અને આખા 18,000 ગામડામાં સ્વયંભૂ ફટાકડા ન ફોડે તો isudan gadhvi આજીવન ભાજપનો ગુલામ બની જશે. ગામડું થાય. તમે 100-100 લાખ કરોડ ઉદ્યોગપતિને માફ કરો અને અમારો ખેડૂતનો એક પણ નહીં. પણ મિત્રો, ક્યારેક તમે તો બહુ બિયારણમાં સમજો છો, અમારાથી થોડી ઘણી ભૂલે થઈ જાય, પણ તમને એ ખબર છે કયું બિયારણ વાવાય ને કેટલું ઉગે. અમારાથી કઈ ભૂલ થઈ હોય તો માફ કરજો. હવે જે આપ્યો છે તમને એવો છે કે 162 ધારાસભ્યો છે, મિટિંગો કરતા હતા કે ગોપાલને અહીંયા આવવા ન દેવાય. કેમ? તો વિધાનસભા હાલવા નહીં દે આપણે. સાહેબ, તમે વિચાર કરો, એ માણસમાં જનૂન કેટલો છે. ચાલુ પોલીસની નોકરી હતી અને નાયબ મુખ્યમંત્રીને ફોન કરીને કહે છે આવું કરાય. વિચાર કરો, નાયબ મુખ્યમંત્રીને ધમકાવી દીધા હતા. બીજી ઘટના મારે તમને કેવી, તમને ખબર છે, મારે કેવી નથી. આવો મર્દનો ફાડીઓ તમને આપ્યો છે. અને Visavadar ની જનતા આખા ગુજરાત માટે ચર્ચામાં છે, ભારતમાં ચર્ચામાં છે. અને મિત્રો, માની લો કે અહીંયાથી તમે Gopal Italiaને 30-40 હજારની લીડથી જીતાડો, જો જીતે છે ની ફાઇનલ છે, હવે નક્કી કરી લીડ કરવાની છે, પણ 30,000ની લીડથી જીતાડો એટલે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી, મંત્રી, 162 ધારાસભ્યો અને 26-25 સાંસદોને બોલાવે. બોલાવે કે ના બોલાવે? અને સંગઠનના માણસોને બોલાવીને કહેશે કે રૂપિયા ખરા, તંત્ર ખરું, અધિકારીઓ ખરા, ગામ ખરું, બધા જ્ઞાતિના આગેવાનો આપણામાં, જાતિના આગેવાનો આપણામાં, ધર્મના આગેવાનો આપણામાં, અને visavadar હારી ગયા. એટલે ભાજપના નેતાઓ કાન બઠિયા કરીને આમ કરીને કહેશે, સાહેબ તમે અમારી ટિકિટ નો કાપો તો એક વાત કહું. બોલો શું? સાહેબ, 54 લાખ ખેડૂતોને તમે દેવા માફીનું વચન આપ્યું, કર્યું નથી ને, Visavadarથી શરૂઆત કરી છે. જો તમે દેવું માફ નહીં કરો, પાક વીમા યોજના ફરીથી ચાલુ નહીં કરો, ઇકોઝોન રદ નહીં કરો અને ખેડૂતોને પૂરતા ભાવ નહીં આપો, સાહેબ તમે જે પત્ર લખ્યું હતું એવું, તો આ તો visavadar ગયું. સૌરાષ્ટ્રની 54 સીટ છે, એમાં 50માં ડિપોઝિટ નહીં રહે.
સાહેબ, એટલા માટે કહું છું કે આ 54 લાખ ખેડૂતોની ચૂંટણી છે. માત્ર Gopal Italia નથી લડી રહ્યા, માત્ર આમ આદમી નથી લડી રહ્યા, માત્ર તમે નથી લડી રહ્યા. આજે ગુજરાત ભરના 54 લાખ ખેડૂતો અને 1 કરોડ 20 લાખ શ્રમિકો, મજૂરો અને માલધારીઓ રાહ જોઈને બેઠા છે કે આ ભાજપના અહંકારને તોડો એકવાર અને Gopal Italiaને જીતાડો તો ખેડૂતોનું દેવું માફ થઈ જશે, ઇકોઝોન હટી જશે. ઇકોઝોનમાં તમે જો ઇકોઝોનના નાટક કેવા છે, ભાજપવાળાની જમીન આવતી એટલે ઇકોઝોન યુટ્યુબ મારે ગુરુ કાઢી નાખે. અને આમ એમ કે કાયદા કાયદાનું કામ કરશે. આ એકવાર સત્તા આવવા દો, કાયદો શું છે ને અમે તમને દેખાડીશું. 24 કલાક મિત્રો આપે ને, 24 કલાક. મને ઘણા એમ કહેતા હતા 2022ના મહિને ઈસુદાનભાઈ તમે 80-90 સીટ આવે ને કદાચ આ ટકવા નહીં દે, મધુરભાઈ એવું કહેતા હતા. એટલે મેં કીધું મારો ઇતિહાસ કોઈને ખબર નથી. 24 કલાક ખાલી રાજ્યની સરકારનો સત્તા મળે ને એટલે એક હલવાની વાત તો દૂર, સરકાર તૂટવાની વાત તો દૂર, કામ તો થવાના જ, આપણે જે કરી લખી રાખ્યા છે. પણ ભાજપ વાળો ઘરથી બહાર ન નીકળી શકે બુચસીઓ. આ તાકાત છે આપણા બધા જેલમાં નાખી દે. હા, કે હજારો કરોડ એને જ ભેગા કર્યા. એટલે મારે ખેડૂતોનું દેવું તો માફ કરવું જ પડે. હવે ખેડૂતોનું દેવું માફ કરવું હોય તો તાત્કાલિક રૂપિયા આવીને જ જવાના. તો ભાજપ વાળાના 4000 લોકોનું લિસ્ટ બનાવી રાખ્યું છે અને 500 લોકોને કોલ સેન્ટરમાં બેસાડો, ફોન કરવાના કે ભાઈ પેલી જે 1200 વીઘા ગૌચરની જમીન દબાવી છે, કાઢવા છે 50 કરોડ કે જેલમાં નાખીએ. એક જ દિવસની અંદર આખા ગુજરાતનું દેવું માફ થઈ જાય, એટલું માલાઈ આવી જાય, એટલું આવી જાય. આ કામ આપણે કરવાનું છે મિત્રો. આપણે આપણા માટે નથી. Gopal Italia બબે નોકરીઓ છોડીને આવ્યા છે. અત્યારે કોન્સ્ટેબલની હમણાં તલાટીની પરીક્ષા બહાર પડી, 4.5 લાખ ફોર્મ ભરાણા, કોન્સ્ટેબલમાં 15 લાખ ફોર્મ ભરાય. આવી બબે નોકરીઓ તો છોડીને આવ્યા છે. આ હેમંતભાઈ ખવા, રાજુ કરપડા હોય, પ્રવીણ રામ હોય, તમે જુઓ તો ખરા ચૈતર વસાવા, અમે ખુમારીથી લડ્યા છીએ અને તમે જુઓ આખી દિલ્હીનો કટક ઉતરી ગયું છે, ટોય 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 કરી. અને આપણા 15-20 યુવાનોએ ભાજપના ધોતિયા ઢીલા કરી દીધા છે. સાચી વાત કે નહીં? કેના વાકે કેના બળે? આવા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને તમારા જેવા લોકો. Visavadar ની જનતા નક્કી કરશે મિત્રો આગામી ગુજરાતનો ભાવિ. એટલા માટે કહું છું આ ચૂંટણી બહુ અગત્યની છે. હમણાં જેડીભાઈ કહેતા હતા કે સાહેબ ગામડા ગામડા માહોલ બની ગયો છે. અને ઘણા મને એમ કે ઈસુદાનભાઈ બૂથ સંભાળજો, માણસો હરા રાખજો, ભાજપ વાળા 25,000 50,000 આપશે. મેં કીધું અત્યારે સ્વયંભૂ એવો જુવાર છે, કદાચ ભાજપ વાળો એમ કહેશે કે હાલ 25,000 આપું તો વિડીયો રેકોર્ડિંગ કરી લે.
સાચું કે નહીં? કારણ કે પ્રજાને ખબર પડી ગઈ છે અને પ્રજાને એ ખબર છે કે વિસાવદરની જનતા આખા દેશમાં પ્રખ્યાત કેમ છે. આજે અમે લોકો છીએ, પ્રખ્યાત શું કામ છીએ? કે ભાજપની આટલી મોટી તાનાશાહી છે મિત્રો, ગામમાં શું ભાજપના સાંસદની તાકાત નથી કે એની પાર્ટીની સામે બોલી શકે, અને અમારા જેવા નવયુવાનો એની સામે ખુલ્લી છાતીએ ફરીએ છીએ ને એટલે માટે તમને ગમીએ છીએ. સાચી વાત છે? એટલે તમે તાલી પાડી રાત્રે આવો છો. ગૃહમંત્રીઓ 5 લોકોના મીટિંગમાં વિચારો મીટિંગ કરે. સાહેબ, અમને સત્તા આવે કે ન આવે, અમે તમારા દિલમાં છીએ ને એનાથી મોટી સત્તા અમારા માટે કોઈ નથી. પણ વ્યવસ્થા પરિવર્તન જરૂરી છે. આજે ખેડૂતોને પાણી, વીજળી, પૂરતા ભાવ અને દાખલા ઘરે આવી જાય તો બીજું કઈ જોઈએ છે ખેડૂતો? સાહેબ, ઉદ્યોગપતિ બની જાય. અને આપણે ખેડૂતોને ઉદ્યોગ બનાવો એટલે ગુજરાત 5 વર્ષની અંદર સાહેબ આખા દેશનું સમૃદ્ધ રાજ્ય બની જાય. એટલું નહીં, એમ કહે છે ને પેરિસની સિંગાપુર, પેરિસની સિંગાપુર 5 વર્ષમાં બની જાય. કરવું હોય તો, બૂચ મારવું હોય તો નહીં. આ મંડળીઓને 20-20 લાખની નોટિસો મને કાલે વાંદરાવટમાં મળ્યા કે સાહેબ કોઈ દિવસ ધિરાણ લીધું નથી, 25 લાખની નોટિસ. બોલો, એ ગુરુ બનતા મરી જાઓ, ઈશ્વરનો તો ડર રાખો. અને પાછા કોઈ ફરિયાદ કરવા જાય ને તો એમ કે અમને ખબર નથી મેનેજર કી. અરે આવો આવું ખેડૂતો કે સુદાનભાઈ શું એક તો આપઘાત કરી લીધો. જો એક વાત તમને કહી જાઉં છું, કોઈએ આપઘાત કરવાની જરૂર નથી, કોઈએ નબળું વિચાર કરવાની જરૂર નથી. વિશ્વાસ છે કે નથી? વિશ્વાસ છે કે નથી? અને હું છાતી ઠોકીને કહું છું, ભાજપ વાળા તાકાત એટલો કરી લે, તમે તો હાવજોની વચ્ચે રહો છો. કહું છું કે ટાઈગર અભી જિંદા હૈ. અને તમારા માટે છે, તમારા કારણે છે. અને બીજો ડાયલોગ એ મારતો જાઉં છેલ્લે છેલ્લે કે ટાઈગર તબ તક હારા નહીં જબ તક મરા નહીં. એટલે તાકાત હોય ને તો ગોળી મારે. અને એ વાત બતાવે છે Gopal Italia સિંહ છે તમારો, અહીંથી વિધાનસભામાં ગજવશે. મારી વિનંતી છે, ઝાડુ 1 નંબરનો બટન, 1 નંબર ગોપાલભાઈનો 1 નંબર છે, ગોપાલભાઈનો ફોટો હશે, ઝાડુનો બટન હશે. માતા બહેનો પાછા ભૂલમાં કોઈ વડીલો પાછી બીજે દબાવી ન દેતા, પાપના ભાગીદાર થવાય. હા, એક માજી હમણાં હોસ્પિટલમાં મળ્યા, એના દીકરા કે સુદાનભાઈ અમે કઈ પાપ નથી કર્યું તો મારી માજીને તકલીફ રહે છે, કઈ ખબર નથી પડતી. એટલે મેં હસતા હસતા કીધું, એટલે મેં કીધું સાચી વાત છે, તમે કોઈ પાપ તો કરતા નથી, પણ મેં કીધું કોઈ ખરાબ રૂપિયો આવી ગયો. મેં કે કોઈ નહીં સાહેબ, અમારે કશું જ નહીં. કીધું ભાજપનું બટન દબાવ્યું હતું? માજી કે હા. મેં કીધું એ પણ આપણો ભાગીદાર. ભૂલથી પણ નહીં, નહીં એટલે નહીં. તો મારી આપ સૌને વિનંતી છે, છેલ્લે મને એક વચન આપો, એક વ્યક્તિ 10-10 વ્યક્તિઓને લઈ અને મતદાન કરાવશે. આ વચન મારે જોઈએ છે. અમે તમારા માટે મરવા તૈયાર હોય, તમારે આટલું કરવું પડે કે ના કરવું પડે? અને અમે બેઠા છીએ, કોઈએ કઈ ચિંતા કરવાની જરૂર નથી. અહીંયા Visavadar જીતાડો. 27માં આમ આદમી પાર્ટીની આ વખતે સરકાર બને છે અને આપણે કોઈ પણ ભાજપના સારા માણસો હોય અને કોઈને જેલમાં નથી નાખવાના. તમારે હાવ બધું પડો ન. ભાજપના સારા માણસો હોય અને સારી જગ્યાએ રહેશું, રાખશું. આપણે માત્ર ને માત્ર ભલું કરવા આવ્યા છીએ. તો મને છેલ્લે વચન આપી દો, 10-10 વ્યક્તિઓ હાથ ઊંચો કરીને મને કહો, 10-10 વ્યક્તિઓને મતદાન કરાવશો? એટલે અડધા રાજી નથી થતા યાર, એવું નહીં. ફરીથી એકવાર, 10-10 વ્યક્તિને મતદાન કરાવશો? પાકું? ગોપાલભાઈ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે. ભારત માતા કી જય.